નમસ્કાર, FK live ન્યૂઝમાં તમારું સ્વાગત છે. તો નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર.
અમરેલી જિલ્લાના રાજુલા શહેરમાં Axis Bank એટીએમ માં લાગી આગ. અમરેલી જિલ્લાના રાજુલા શહેરમાં રાજુલા મેઇન બજારના Axis Bank એટીએમ અચાનક માં લાગી ભારે આગ. આગ લાગતા Axis Bank એટીએમમાંથી ધુવાડાના ગોટે ગોટા ઉભરતા આજુબાજુના વેપારીઓ માંગ અફરાતફરીનો માહોલ જોવા મળ્યો. આ આગની ઘટનાથી આ મેઇન બજારમાં લોકોના ટોળે ટોળા એકઠા થઈ ગયા. નજીકમાં પોલીસ સ્ટેશન હોવાથી આગની ઘટનાના સમાચાર મળતા ઘટના સ્થળે પોલીસ આવતા જ તે વિસ્તારમાં અવર જવર બંધ કરવામાં આવી. આ આગ લાગતા પીજીવીસીએલના અધિકારી દોડી આવ્યા, જેમાં આગની જાણ કરતા રાજુલા શહેરના ફાયર બ્રિગેડ વિભાગની ટીમ પણ ઘટના સ્થળે દોડી આવી, જેમાં પોલીસ ફાયરને પીજીવીસીએલની ટીમે આગને થોડીક જ કલાકમાં ઓલવી આગ પર કાબુ મેળવ્યો. Reporter Samir Gaha, FK live news, Rajula.